અમારા પરિવારમાં એવો રિવાજ કે લગ્ન પછી નવી દુલ્હન આવે ત્યારે બાપુજીના રૂમમાં સુવા માટે જાય અને રાત્રે પછી એવું થયું કે મારા બાપુજીનું રહસ્ય સાંભળોને પણ તમારા રૂંવાટા ઊભા થઈ જશે. ઘરમાં અમારા ઘરમાં એવો રિવાજ હતો કે ઘરમાં જ્યારે પણ કોઈના લગ્ન થાય ત્યારે દુલ્હન પહેલી રાત બાપુજીના રૂમમાં વિતાવે છે. પરંતુ આમ કરીના 2 મહિના પછી તે ગર્ભવતી થઈ જશે. જ્યારે મારા લગ્ન થયા ત્યારે મારે આ રિવાજનું પાલન ન કર્યું અને મારી પત્ની બાપુજી પાસે જવા દીધી ન હતી. પરંતુ 2 વર્ષ સુધી ગયા અને મારી પત્નીને કોઈ સંતાન ન થાય તો પછી એક દિવસ મેં મારી પત્નીને બાપુજીને રૂમમાં મોકલી અને પોતે તેમના રૂમમાં સંતાઈ ગયા. પછી ત્યાંથી જે થયું તે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે મારા બાપુજી તો પરિવાર માટે મહત્વપૂર્ણ હોય છે. જ્યારે બાપુ જ ખોટા રસ્તે પર જશે તો પરિવારની શું હાલત થશે? મારા બાપુજી મારા માટે એક આદર્શ વ્યક્તિ હતા, પરંતુ ત્યાં સુધી જીવ્યા ત્યાં સુધી મને તેમનું સત્ય ખબર ન હતી. તે આવા હશે મને ખબર ન હતી. અમારા કુટુંબીજનો બહેનો અને દીકરીઓને માન આપવા માટે જાણીતું હતું, પણ ગામની સ્ત્રીઓ સાથે આવું વર્તન કરવામાં આવશે મને આ ખબર ન હતી. મેં વિચાર્યું કે હું બંધ કરી દઈશ, પરંતુ મને પણ દબાણ કરવામાં આવે અને સુરક્ષિત કુટુંબમાંથી હતા. તમારું સંયુક્ત કુટુંબ છે અને બધા એક જ ઘરમાં રહેતા હતા અને અમારા ઘરમાં ક્યારેક કોઈ વાતે અંગે ઝઘડો થયો ન હતો. ઘરનો શેઠ મારા બાપુ ચહેરા મોટો સૌ તેમને માન વાત સંભળાવતા અને માન આપતા. તે પણ બધાને ખૂબ પ્રેમ કરતા અને ક્યારેક કોઈને ઠપકો આપતા ન હતો. પરંતુ આ બધાની સાથે અમારા કુટુંબમાં એક વિચિત્ર રિવાજ હતો અને તે આવી હતો. તેની વાત સાંભળીને લોકો ઘણીવાર તેની દીકરી આપવાનો ઇનકાર કરતા હતા. તેથી જ આપણને વડીલોને આપવામાં પણ નાબૂદ કરશે. નાનપણથી જ જોતો આવ્યો કે અમારા ઘર જેના પણ લગ્ન થયા હોય, ગમે તે છોકરી અમારા ઘરે દુલ્હન બનીને આવે તે પહેલી રાત બાપુજીના રૂમમાં સૂતી. નાનપણમાં બિલકુલ સમજાતી ન હતી, પણ જેમ જેમ હું મોટો થયો તેમ તેમ આ સિલસિલો વર્ષોથી ચાલતો અને નવાઈની વાત એ હતી કે દરેક છોકરીઓ જે રાતે બાપુજીના રૂમમાં જાય તે 2 મહિના પછી ગર્ભવતી થતી. પરંતુ મને આ વસ્તુ ખૂબ વિચિત્ર લાગતી અને હું તેને બિલકુલ સાથે તમારા બધા ભાઈઓમાં હું ત્રીજો છું. મારા મોટા ભાઈઓની પત્નીઓ સાથે આવું કરવામાં આવ્યું હતું. પરંતુ તેઓ કંઈ બોલતા ન હતા. જેના પર મેં બધા સાથે ઘણી દલીલો કરી હતી, પરંતુ કોઈએ મારો પ્રશ્નનો જવાબ ન હતો. એટલા માટે અમે મારી પત્નીને લઈને હું બીજા શહેરમાં જતો રહ્યો અને 2 વર્ષ પછી મારે બાળક થયું અને આજે અમે સુખી સુખી જીવન ગુજારી રહ્યા છીએ.